પણ વિપક્ષ કહે છે કે આગળના જેટલા પણ મેનિફેસ્ટો હતા 10 વર્ષના, એ મેનિફેસ્ટોનો હિસાબ એ તમારી સરકાર નથી આપતી.
25 વર્ષનું ગુજરાત સરકારનું એ કામગીરી અને 10 વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકારની જે કામગીરી. નરેન્દ્રભાઈ એક વચન આપ્યું હતું કે ભ્રષ્ટાચાર વિહીન શાસન આપીશ. આજે નરેન્દ્રભાઈ ઉપર કોઈ ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી કરી શકતો. આજે પણ લોકો, તમામ લોકો નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે, કારણ કે જે વખતે મનમોહનસિંહજીની સરકારે કાર્યકાળ છોડ્યો ત્યારે 12મા નંબર આપણી જીડીપી હતી, આજે આપણે 5મા નંબર ઉપર છે. અને એવું કહેવાય છે કે 2027 સુધીમાં આપણી જીડીપીનો ગ્રોથ એ વર્લ્ડની ત્રીજા નંબરની આપણી ઇકોનોમી હશે. તો એક સુશાસન આપ્યું, ભ્રષ્ટાચાર વિહીન શાસન આપ્યું. અને માફ કરજો, પ્રતિપક્ષ એટલે એમને બોલવાનો અધિકાર છે, પણ પ્રતિપક્ષમાં પણ એવું તો સ્વીકાર જ છે કે નરેન્દ્રભાઈની લોકપ્રિયતા આજે ચરમસીમાએ છે.